મોદી સરકારમાં આયુષ્યમાન કાર્ડ વ્યારા ખાતે આવેલી મોદી ચિલ્ડ્રન હોસ્પિટલમાં હાલ પૂરતો બંધ કરવામાં આવ્યો છે, જે બાબતે હોસ્પિટલથી તેમજ તાપી જિલ્લા મુખ્ય આરોગ્ય અધિકારી દ્વારા માહિતી આપવામાં આવી અને અન્ય હોસ્પિટલમાં હાલ પૂરતી સુવિધા બાબતે જણાવવામાં આવ્યું.
એક બાજુ સરકાર દ્વારા સરકારી યોજનાનો લાભ દરેક વ્યક્તિ લઈ શકે એ હેતુસર અનેક યોજનાઓ લાવે છે, જેમાં હાલ કેટલાક સમયથી પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડને લઈને ગુજરાતમાં અનેક વિસ્તારોની હોસ્પિટલો વિવાદમાં આવી છે અને તેમાં ખ્યાતિ હોસ્પિટલમાં થયેલ વિવાદ બાદ જાણે સરકારના કર્મચારીઓ ભાનમાં આવ્યા હોય તેમ તપાસનો દોર ચાલી રહ્યો છે. જે હોસ્પિટલો ખાતે પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડનો ઉપયોગ કરવામાં આવે છે તેવી હોસ્પિટલોમાં મુલાકાત લઈ વાહ વાહ લૂંટવા નીકળ્યા છે. ત્યારે આજે વાત કરીએ તાપી જિલ્લાના મુખ્ય મથક વ્યારા ખાતે આવેલ મોદી ચિલ્ડ્રન હોસ્પિટલની, જ્યાંથી માહિતી આપતા જણાવવામાં આવ્યું કે પાછલા 15 દિવસથી વધુનો સમય વીતી ગયો છે, જ્યાં પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડનો ઉપયોગ બંધ કરી દેવામાં આવ્યો છે, જેથી અહીં નાના બાળકોને લઈને આવતા પરિવારજનો મુશ્કેલીમાં મુકાતા હોય છે. જ્યાં તાપી જિલ્લાના છેક છેવાડાના 100 કિલોમીટર દૂર કુકરમુંડાથી પણ લોકો આવતા હોય છે. તેમજ તાપી જિલ્લાને અડીને આવેલ માંડવી, ઉમરપાડા અને મહારાષ્ટ્રથી નવાપુરા સહિતના અનેક વિસ્તારના દર્દીઓ આવીને લાભ લેતા હોય છે. હાલ અહીં સારવાર હેઠળના પરિવારજનોએ પોતાની વેદના વ્યક્ત કરી હતી અને મોદી સરકાર ફરી વ્યારા ખાતે આવેલ મોદી ચિલ્ડ્રન હોસ્પિટલમાં કાર્ડનો ઉપયોગ થાય તેવી માંગણી કરવામાં આવી. હોસ્પિટલના ડોક્ટર દ્વારા માહિતી પૂરી પાડવામાં આવી અને જે બાદ તાપી જિલ્લા મુખ્ય આરોગ્ય અધિકારીને મળતા અધિકારી દ્વારા પણ વિગતે માહિતી આપવામાં આવી. ત્યારે આવનાર દિવસોમાં જોવું એ રહ્યું કે કાર્ડ ચાલુ થશે કે રાહ જોવી પડશે.
પ્રીતિબેન પ્રવીણભાઈ પાડવી છે. હું કુકરમુંડા તાપી જિલ્લાની રહેવાસી છું ને અત્યારે હું તાપી જિલ્લાની મોદી હોસ્પિટલમાં દાખલ છું. મારા છોકરાની હાલત ગંભીર છે, તો મોદી હોસ્પિટલમાં જે આયુષ્યમાન કાર્ડ ચાલુ હતો તે બંધ કરવામાં આવ્યો છે. તો તમે સરકારને મારી નમ્ર વિનંતી છે કે તમે આયુષ્યમાન કાર્ડ ચાલુ કરો ફરીથી. આભાર.
મારું નામ છે મહિમા કુમારી ઉમેશભાઈ. હું આછાલવાથી રહેવાસી છું અને મારું બાળક એક મહિનાથી એડમિટ છે.
તાપી જિલ્લાની મોદી હોસ્પિટલ.
તાપી જિલ્લાની મોદી હોસ્પિટલ.
તમને શું તકલીફ પડતી છે? આ મોદી હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડ ચાલુ હતો તે બંધ થઈ ગયો છે અત્યારે?
હા.
તો તમને શું તકલીફ પડતી છે અત્યારે?
પૈસાની.
તમારી શું માંગ છે?
કાર્ડ ચાલુ થઈ જાય એ માટે.
જી.
હું ડૉક્ટર કિમશુક મોદી, અહીં છેલ્લા 25 વર્ષથી મોદી ચિલ્ડ્રન હોસ્પિટલ, બાળકોની હોસ્પિટલ ચલાવું છું અને અમે જ્યારથી આયુષ્યમાન યોજના લોન્ચ થઈ છે ત્યારથી અમે આપણા આદિવાસી એરિયાના ગરીબ દર્દીઓને સારવાર આપતા આવ્યા છીએ. પરંતુ કેટલાક ટેકનિકલ કારણોસર લગભગ 3 અઠવાડિયાથી અમે આ દર્દીઓને સારવાર આપવા માટે અસમર્થ છીએ. સરકારે એનો નિર્ણય લીધો છે, સરકારનો નિર્ણય સર આંખો ઉપર, પણ એટલું જણાવવાનું કે જ્યારે પણ સરકાર હુકમ કરશે કે તમે આ સેવા ફરી ચાલુ કરી શકશો ત્યારે અમે ગરીબ દર્દીઓને સર્વિસ આપવા માટે હંમેશા પ્રયત્નશીલ જ છીએ. અને સરકાર એવો નિર્ણય કરે કે હોસ્પિટલ જો આ માટે સક્ષમ નથી તો અમે જે રીતે આગળ પણ અમારા દર્દીઓને સારવાર આપ્યા છે એ રીતે બધી રીતે નિષ્ઠાપૂર્વક સારવાર આપતા રહીશું. સરકારને અમારી નમ્ર વિનંતી કે માત્ર દર્દીઓના હિત ખાતર અમારી સર્વિસ જો ચાલુ થાય તો અમે અમારી ડેડિકેટેડ લેવલ 3, ખાસ કરીને નવજાત બાળકોની સર્વિસ માટે અમારી હોસ્પિટલ ખૂબ જ પ્રયત્નશીલ અને કાર્યશીલ છે અને અમે વર્ષોથી એના પોઝિટિવ રિઝલ્ટ પણ આપતા આવ્યા છીએ, તો એ માટે સરકારને વિનંતી છે.
ડૉક્ટર અનિલ વસાવા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, તાપી.
સર, મોદી ચિલ્ડ્રન હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડ બંધ કર્યો છે, એ બાબતે આપ શું કહેશો?
મોદી ચિલ્ડ્રન હોસ્પિટલ જે વ્યારા ખાતે આવેલી છે, જેમાં રાજ્ય કક્ષાની ટીમ દ્વારા ડેસ્ક ઓડિટ અને ઇન્સ્યોરન્સ કંપની દ્વારા જે છે ઓડિટ કરવામાં આવેલું હતું. એ ઓડિટ સંદર્ભે જે છે અમુક ક્ષતિઓ જણાતા રાજ્ય કક્ષાની સૂચના અનુસાર જે છે હાલ પૂરતી મોદી હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડની કામગીરી બંધ કરવામાં આવેલી છે, જેમાં ફર્ધર જે છે હાલમાં ઇન્ક્વાયરી ચાલુ છે અને કોરસ્પોન્ડન્સ અને એ કમ્પ્લીટ થાય રાજ્ય કક્ષાએથી જે સૂચના મળશે એ પ્રમાણે આગળની કાર્યવાહી થશે.
સાહેબ, તાપી જિલ્લામાં છેક સુરત સુધી જઈ શકતા નથી એવા આદિવાસી ભાઈઓ બહેનો છે, તો એવા નવજાત શિશુઓની અત્યારે જીવ જોખમ થઈ રહ્યું છે, એ સંદર્ભે વહીવટી તંત્ર તરીકે આપ શું કહેવા માંગો છો?
જી, હાલમાં એક આપણા જિલ્લાની અંદર ટ્રિનિટી હોસ્પિટલમાં પણ સેવાઓ ઉપલબ્ધ છે અને વહેલામાં વહેલી તકે આમ અમે પણ જાણીએ છીએ કે તાપી જિલ્લો આમાં જે છે ટ્રાઇબલ બેલ્ટ છે, લોકોની જરૂરિયાત વધારે છે, એટલે રાજ્ય કક્ષાએ ઝડપી જે કંઈ નિર્ણય થાય એ માટે અમે સત્વરે કાર્યવાહી કરીશું.